હું ને કેતન આજે આવી ગયા અમારી વાડીએ. બોલ તો ખરી કંઈક.
વાડી આવ્યા, બીજું તો શું?
<laughs> તું તો રોજ આવતો હોય, હું આજે આવી.
હા,
ઘરે કાંઈ કામ નહોતું એટલે. પવન મસ્તીનો હોય ઠંડો ઠંડો, આજે બહુ ગરમી નથી નહીં કેતન?
બપોર પછી થોડી ગરમી.
તો આજે હું તમને મારી વાડી બતાવું. જો પાણી ચાલુ છે અહીંયા, બગીચામાં પાણી પીવરાવે છે અત્યારે. આ છે જાંબુ, ઓલા સફેદ જાંબુ આવે ઈ. બાકી બધા આંબા છે ને ઓલી સાઈડ પાછળની બાજુ ચીકુ અને નારિયેળી છે. ગુલાબના ફૂલ આવી ગયા છે અત્યારે તો મસ્તીના. આ બધાયમાં તલ વાવ્યા છે. જો પાણી પીએ બગીચો. તો અંદર જઈને બતાવું તમને. આખા આંબા જ છે એટલામાં. ઓલી સાઈડ પાછળની બાજુ બધી ચીકુડી છે. આ સાઈડ આંબા, એકાદી બે સેતુડી વાવી છે. અહીંયા દાડમ છે, જામફળી છે. આ સાઈડ નારિયેળી નવી બધી વાવી છે, પણ હજી બહુ નાની છે, ચાર પાંચ છે. કેરીઓ તો જો આ તો જો ઉગડી ગયું ખરે. બસ કેતન, આ ડાળખી હાવ નીચે અડી ગઈ આમ જો.
એ થાંભલી પડી ગઈ, ટેકો માર્યો તો. એ
પણ આમ હાવ આમાં કેરીઓ છે, પણ હેઠળ અડી ગઈ.
હું ગોતા તું ન્યા?
કેરીઓ.
કેરીઓ આ બાજુ ખરી, ન્યા નથી.
ક્યાં?
અહીંયા.
આટલી ઘણી, હવે આપણે કોઈ નહીં ખાય. આળો પાળોમાં લઈ જા. હા,
હમ.
જાંબુ હે હો કેતન બોક.
મારથી તો હમણાં હે નહીં. વાહ હે ઉપર.
તો હવે અમે આવ્યા કેતનના મામાની વાડીએ. મને તો આ વાડી બહુ જ ગમે, અમારી વાડી કરતાં પણ વધારે. આ જો કેવો શાંત બેઠો. પેલા આવી રીતે બેહે, બાજુમાં જાય ને એટલે એવો અચાનક ભોંહે ને આપણે બી જાય.
એ શેરુ.
તો આ છે સ્ટાર ફ્રૂટ, અને કમરખ પણ કહેવાય. સ્વાદમાં ખાટા હોય એકદમ. બહુ આવ્યા, એકારે પાકી ગયા બધાય. સેતુડા પાકી ગયા હે ફૂલ. આ વખતે બહુ ફાલ આવ્યો, જુઓ કેવા આવ્યા. જો આ વ્યૂ બપોર પછી સાંજના ટાઈમે વાડીએ વ્યૂ એટલો મસ્ત હોય, ઠંડો પવન આવતો હોય, બહુ જ મજા આવે વાડીએ અત્યારે. તો મારે અચાનક એક સગાઈની રિંગ પ્લેટરનો ઓર્ડર આવી ગયો હતો, જે કસ્ટમાઇઝ મારે બનાવવાની હતી. તો આ હું એનું ફર્સ્ટ લેયર કરું છું. લાસ્ટમાં હું બતાવીશ કે ફાઇનલ લુક આનો કેવો છે. જો આ છે ફાઇનલ લુક. તો એને એંગેજમેન્ટ રિંગ પ્લેટરમાં કપલના ફોટા જોતા હતા, બંનેનું નામ, સગાઈની ડેટ અને એંગેજમેન્ટની રિંગ રાખવા માટે બોક્સ પણ એ મોટા. તો એંગેજમેન્ટ રિંગ પ્લેટર કેવી બની છે નીચે કમેન્ટમાં કહી દેજો. Thank you.